ચાલો દોસ્તો, આપણે હવે મુલાકાત લેવાની છે વલસાડ જિલ્લાની. વલસાડ જિલ્લાની વલસાડ જિલ્લાની અંદર આર.એન.સી આંખની હોસ્પિટલ તદ્દન ફ્રી સેવા આપે છે. એક પણ રૂપિયો ફી કાઉન્ટર ઉપર લેતી નથી. આ સંસ્થાની સ્થાપના ઓગણીસો વીસ, એટલે કે એકસો ને પાંચ વર્ષથી વલસાડની અંદર આ સંસ્થા એકદમ ફ્રીમાં સેવા આપે છે. તે બહુ આનંદની વાત છે. હવે આપણે જે જોઈએ છીએ, ખાસ મિત્રો ધ્યાન આપજો, વલસાડ બસ સ્ટેશનની બાજુમાં છે, એટલે રિક્ષાવાળા તમને ક્યારેય છેતરી ન જાય અને પચાસ રૂપિયા લઈને ઘુમાવી ઘુમાવીને તમને લઈ જાય છે. હવે આપણે આવી રહ્યા છીએ વલસાડ બસ સ્ટેશનની અંદર. આપણે જોઈ રહ્યા છો, આ વલસાડનું બસ સ્ટેશન છે. બસ સ્ટેન્ડથી માત્ર ને માત્ર પાંચ મિનિટનો રસ્તો છે. એટલે ખાસ આંખની હોસ્પિટલ જોવાવાળા દર્દીઓને, મિત્રોને ખાસ ભલામણ છે કે કોઈ રિક્ષા બાંધે નહીં, કારણ કે ઘુમાવી ઘુમાવીને ઓલી પેલી સાઈડથી લઈ જાય છે આપણને. એટલે ખાસ માહિતી મેળવજો. આ બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડથી, વલસાડના બસ સ્ટેન્ડથી માત્ર પાંચ મિનિટનો રસ્તો છે. સીધે સીધા બસ સ્ટેન્ડથી તમે સીધે સીધા તમે ચાલશો પશ્ચિમ દિશામાં, તો થોડા દૂર હાલશો, રોડની ઉપરથી ક્રોસ કરશો રોડ, એટલે સામે સ્વામી વિવેકાનંદની પ્રતિમા આવશે. એકદમ બસ સ્ટેન્ડની સામે તમે બે એકાદ મિનિટ ચાલશો ને ત્યાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા આવશે. એ પ્રતિમા તરફથી તમે પણ માત્ર યુટર્ન લગાવજો. આ આપણે આવી રહ્યા છીએ સ્વામી વિવેકાનંદની પ્રતિમા તરફ. બસ સ્ટેન્ડની એકદમ સામે સ્વામી વિવેકાનંદ પ્રતિમા, સ્વામી વિવેકાનંદની પ્રતિમા છે. સ્વામી વિવેકાનંદ ચોક પણ કહેવામાં આવે છે. અહીંયા આગળ આપણે સ્વામી વિવેકાનંદ પ્રતિમા તરફ આવી રહ્યા છીએ. બસ સ્ટેન્ડથી એકદમ નજીક છે. હવે અહીંયાથી થોડે દૂર આપણે ચાલશું ને, સ્વામી વિવેકાનંદની પ્રતિમાથી થોડા એવા હાલશું એટલે ત્યાં આગળ એકદમ સામે આપણને આંખ આંખની આર.એન.સી આંખની હોસ્પિટલ બોર્ડ આપણને દેખાશે. અહીંયાથી થોડાક સામે હાલશું એટલે એક આઝાદ ચોક આવશે. આપણે જઈ રહ્યા છીએ મિત્રો હવે આઝાદ ચોક તરફ. સ્વામી વિવેકાનંદના પ્રતિમાથી એક મિનિટનો રસ્તો એટલે કે આઝાદ ચોક. હવે સ્વામી વિવેકાનંદ પ્રતિમાથી આગળ આપણે સ્વામી વિવેકાનંદ તરફ આવી રહ્યા છીએ. આપણે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ રસ્તો આપણે સીધે સીધો ચાલુ જાય છે. અહીંયા આગળ માત્ર એક મિનિટ તમે ચાલશો ને, આપ જોવો છો, એકાદ મિનિટની અંદર માત્ર ને માત્ર તમે આઝાદ ચોકની અંદર આવી આવી જશો. માત્ર બસ સ્ટેન્ડથી બે મિનિટનો રસ્તો છે, એટલે ખાસ નોંધ લેજો મિત્રો. બસ સ્ટેન્ડની સામે સ્વામી વિવેકાનંદની પ્રતિમા આવશે. ત્યારબાદ આપણે જે જઈ રહ્યા છીએ એ એકદમ આઝાદ ચોક તરફ. આઝાદ ચોક તરફ આપણે જશું ને એટલે ત્યાંથી સીધું જ ત્યાંથી આર.એન.સી આંખની હોસ્પિટલ આખું બિલ્ડિંગ દેખાશે. આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છીએ આર.એન.સી આંખની હોસ્પિટલ તરફ વલસાડ શહેરની અંદર.
આપણે સીધે સીધા રસ્તા જવાનું, ક્યાંય પણ વાકસૂક કરવાનો નથી. આપ જોઈ રહ્યો છો સીધો રસ્તો સ્વામી વિવેકાનંદના પ્રતિમાથી આગળ સીધો રસ્તો આઝાદ ચોક તરફ જઈ રહ્યો છે. બે મિનિટની અંદર તમે ચાલશો એટલે આઝાદ ચોક આપણું આવી જાય છે. હવે આપણે આ જોઈએ છીએ આ નગરી વાપી તરફ જવાનો રસ્તો, યુટર્ન મારવાનો છે. અહીંયાથી આવશો એટલે સીધો આર.એન.સી હોસ્પિટલ દેખાશે. એકદમ રોડની ક્રોસ ઉપર છે, થોડીક અંડરગ્રાઉન્ડ છે રોડથી, એટલે રિક્ષાવાળા આપણને યુટર્ન મારી ફારીને દૂર લઈ જાય છે. એટલે અહીંયાથી ખાલી યુટર્ન મારશો એટલે સીધી સીધી આંખની હોસ્પિટલ આવશે. આપ જોઈ રહ્યા છો આ છે આઝાદ ચોક. સ્વામી વિવેકાનંદ ચોકથી આઝાદ ચોક તરફ આપણે આવી રહ્યા છીએ. માત્ર બે મિનિટનો રસ્તો છે. આ આપણે આઝાદ ચોકમાં આવી રહ્યા છીએ. કોઈને પૂછો કે ના પૂછો તો પણ એકદમ બાજુમાં છે. હવે આઝાદ ચોક તો આપ જોઈ રહ્યા છો ને, આ છે આઝાદ ચોક. આઝાદ ચોકથી એક બે મિનિટ ખાલી થોડોક સેકન્ડો મિનિટોની સાતસો એટલે સામને એક મોટું બધું બેનર આવશે. કલ્યાણ બાગ પણ બાજુમાં આવશે. અહીંયા છે આ આપણે જોઈ રહ્યા છે આવું બેનર મારેલું આવશે, વાપી તરફ, મુંબઈ તરફ આવું લેવલ મારેલું આવશે. આઝાદ ચોકની એકદમ સામને આ મારેલું આવશે મોટું બેનર. અહીંયાથી તમારે આઝાદ ચોકથી યુટર્ન મારવાનું છે. એટલે આ બેનરની બાજુમાં એકદમ કલ્યાણ બાગ છે. ત્યાંથી ક્યારેક બપોરે લોકો આર.એન.સી હોસ્પિટલમાંથી લંચ પડે તો અહીંયા આગળ બેસી શકે. આપ જોઈ રહ્યા છો બાજુમાં નાળિયેરીને બધું વૃક્ષ, એ બધું કલ્યાણ બાગ છે. તો બપોરના સમયે લંચના સમયે લોકો ભોજન કરી અને કલ્યાણ બાગની અંદર બેસી શકે એવી સુવિધા, અઢળક સુવિધા આ હોસ્પિટલની અંદર છે. આ અગલ બગલમાં સરસ મજાનું વાતાવરણ છે, જે સરસ મજાના વૃક્ષો પણ છે. હવે આઝાદ ચોકથી આપણે થોડાક હાલશું ને કલ્યાણ કલ્યાણ બાગ આવશે. કલ્યાણ બાગથી થોડાક હાલશું એટલે આવી રહ્યું છે રૂરલ પોલીસ સ્ટેશન. આ છે રૂરલ પોલીસ સ્ટેશન વલસાડનું, આપ જોઈ રહ્યા છો. આ છે રૂરલ પોલીસ સ્ટેશન એકદમ સામને આઝાદ ચોકથી બાજુમાં, ધ્યાન આપજો મિત્રો, આ છે રૂરલ પોલીસ સ્ટેશન. એ પોલીસ સ્ટેશનથી બાજુમાં થોડું એવું અંતર, એટલે કે થોડાક એવા ચાલશું તો આ બધા છે. અહીંયા ફાયર સ્ટેશન આવશે, એટલે ફાયર સ્ટેશનની બાજુમાં એકદમ આંખની હોસ્પિટલ બનાવે છે, જે ચક્ષુદાન કરવામાં આવે છે, એનું કામગીરી ચાલુ છે. આ છે આરએનસીની ફાયર ચક્ષુદાનની જે છે એ બિલ્ડિંગ બનાવી રહ્યા છે અને આ ફાયર સ્ટેશનની બાજુમાં એકદમ આંખની હોસ્પિટલ છે. આ એનો ડિપાર્ટમેન્ટ છે, એની બાજુમાં તમે જોશો તો આ છે આંખ બનાવે છે. આ જે આર.એન.સી હોસ્પિટલ છે આ તેમનો બીજો ડિપાર્ટમેન્ટ છે કે અહીંયા ચક્ષુદાન કરવામાં આવે છે અને કોઈ પણને ચક્ષુદાન કરવાનું હોય તો અહીં લખાવી શકે છે અને કોઈ પણને ફ્રીમાં ચક્ષુદાન અહીંયા આગળ કરવાનું. માહિતી મુજબ ત્યાંના જે વોચમેન છે, સિક્યુરિટી ગાર્ડ છે, એની પાસેથી માહિતી મેળવતા મુજબ એમણે એમ પણ કીધું છે અહીંયાથી આંખ પણને એક રૂપિયો લેવામાં આવતો નથી. એટલે ખાસ આંખના દર્દીએ ખોટી જગ્યાએ ન જવાને કારણે એકવાર વલસાડ અવશ્ય તપાસ કરાવી. એક પણ રૂપિયો ફી નથી અને દર્દીને રાત્રિ રોકાણ થાય તો જમવા સુવાની તમામ સુવિધા આ સંસ્થા તરફથી આપવામાં આવે છે. એક પણ રૂપિયો અહીં ફી કે ચાર્જ લેવામાં આવતી નથી. આ સંસ્થા ઓગણીસો વીસ એટલે કે એકસો પાંચ વર્ષથી આ સંસ્થા અહીંયા ફ્રીમાં સેવા કરી રહી છે. વલસાડની વલસાડ શહેરની અંદર એકદમ મોટું બધું બિલ્ડિંગ છે, આપ જોઈ રહ્યા છો. આર.એન.સી હોસ્પિટલની રોડ ઉપર આપણે જઈ રહ્યા છીએ. આ તમામ બિલ્ડિંગો આરએનસીના કમ્પાઉન્ડના જ છે. અહીંયા આગળ આંખના અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એક નંબર બારી પર ટિકિટ કપાવશો ત્યાંથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. તમામ જગ્યાએ વીસેક જગ્યાએ તમારી તપાસ કરાવે છે અને પછી તમને ખાસ તમને જે જે હોય તે દર્દ તમને આંખની અંદર બતાવે છે. ઓપરેશન કરવાની જો તમારે એ બહુ જ જરૂર હોય તો ત્યાં ને ત્યાં તમને રોકાણ કામ કરાવે છે, અથવા તો આઠ દિવસની વાર લાગે તો આ હોસ્પિટલની અંદર તમને એક તારીખ આપવામાં આવે છે. ખાસ મિત્રો ધ્યાન આપજો કે તમામ તપાસ ફ્રીમાં છે, તેમજ ઓપરેશનની તારીખ પણ આપવામાં આવે છે અને ઇમરજન્સી તાત્કાલિક કરવાનું હોય તો બિંદાસ તમે અહીંયા કરાવો છો. એક પણ રૂપિયો આ સંસ્થા ફી લેતી નથી. એટલે એ ખાસ માહિતી એટલા માટે આપું છું કે ખોટે ખોટા આંખને માટે અહીંયા ત્યાં ન જતો. એકવાર આંખની તપાસ કરાવવી હોય તો એક દિન વલસાડ અવશ્ય આર.એન.સી આંખની હોસ્પિટલમાં કરાવી લેજો, કારણ કે સચોટ રિઝલ્ટ આવે છે. એનું કારણ છે કે અહીંયા આ સંસ્થા એકસો પાંચ વર્ષથી તદ્દન ફ્રીમાં આપે સેવા આપે છે. એટલે ખાસ આપણને ખ્યાલ ખ્યાલ રાખજો મિત્રો કે પછી તો આપણે જ્યાં જવું હોય ત્યાં લઈ શકીએ છીએ, પણ અહીંયા એક પણ રૂપિયો આપણી પાસેથી ફી લેતી નથી. એટલે ખાસ એકવાર વલસાડ આંખના તમામ દર્દીએ વલસાડ એકવાર સો ટકા બતાવવું એવું મારું માનવું છે. પછી આપની ઈચ્છા. આપણે જોઈ રહ્યા છો રૂરલ પોલીસ સ્ટેશન એકદમ નજીક. આ જે આપણે કમ્પાઉન્ડ જોયું એ આર.એન.સી આ એક હોસ્પિટલની આજુબાજુ બ્રાન્ચ જેમની છે એ જોઈ છે. હવે પાછી અહીંયા રૂરલ પોલીસ સ્ટેશન આપ જોઈ રહ્યા છો. પોલીસ સ્ટેશનથી એ એકદમ બે મિનિટનો રસ્તો છે, વધુ દૂર પણ નથી. Police station, rural police station Valsad, ત્યાંથી માત્ર ને માત્ર બે મિનિટનો રસ્તો છે. ત્યાંથી દેખાય પણ છે સામને, આંખોની સામે આર.એન.સી આંખની હોસ્પિટલ. હાવ હાઈવેની હાઈવેથી અંડરગ્રાઉન્ડ છે. એટલે ખાસ મિત્રો ખાસ આપ ધ્યાન આપજો, કારણ કે રિક્ષાવાળા ખ્યાલ છે ત્યાંથી આપણને દૂર દૂરથી લઈ જાય છે, એટલે રિક્ષામાં બેસતા પણ નહીં. તમે હાલશો રૂરલ પોલીસ સ્ટેશન તો ના પાણીનો ટાંકો આપ જોઈ રહ્યા છો. પાણીના ટાંકાથી એકદમ બે મિનિટનો રસ્તો છે. આપણે જોઈ રહ્યા છો પાણીનો ટાંકો. હવે આ એકદમ નજીક આ પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશનથી એકદમ નજીક આપ જોઈ રહ્યા છો. પોલીસ સ્ટેશનથી એકદમ નજીક આપ નિહાળી રહ્યા છો.
આર.એન.સી આંખની હોસ્પિટલ ઓગણીસો વીસથી સ્થાપના કરેલી છે અને તદ્દન આજ સુધીમાં એકસો ને પાંચ વર્ષથી સેવા સદંતર બજાવે છે. એના એવું માનવાનું પણ છે કે જ્યાં રિટાયર થાય છે કોઈ આર્મી મેન, મોટા પ્રોફેસરો, એ આગળ સેવા આગળ માનવતાની દ્રષ્ટિએ જમાડવા, લોકોને બેસાડવા આવી સેવા કઈ સંસ્થા ચલાવી રહ્યા છે. ત્યાંના સિક્યુરિટી ગાર્ડ અને સ્થાનિક લોકોની માહિતી આવી મને માહિતી મળેલી છે. અહીંયા વિનમ્ર ભાવે સેવાકીય સંસ્થા ચલાવવામાં આવે છે. એટલું સુંદરમય વાતાવરણ છે. આમે વલસાડ તો એક નગરી છે વૃક્ષોની એમ ગણવામાં આવે છે ગુજરાતમાં, તો એ સુંદરમય એ વાતાવરણ છે. તો અવશ્ય એકવાર વલસાડ આવો તો માત્ર ને માત્ર આંખની ખાલી તપાસ કરાવજો. માત્ર ને માત્ર આંખની તમે તપાસ કરાવશો તો પણ તમને. આપણે આવી રહ્યા છીએ રૂરલ આંખની હોસ્પિટલ તરફ. આપણે આવી રહ્યા છીએ આર.એન.સી આંખની. આ એનો કેમ્પ છે, અહીંયાથી એનો ગેટ છે. અહીંયાથી સરસ મજાના વૃક્ષો આપણે જોઈ રહ્યા છો. અહીંયાથી અહીંયાથી આપણે પસાર થવાનું છે. એકદમ નજીક આપ જોઈ રહ્યા છો. અહીંયા એનું એકદમ ગેટ છે, અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે. અહીંયાથી જશું એટલે એકદમ એન્ટ્રી આપણે આર.એન.સી આંખની હોસ્પિટલ થઈ રહ્યા છે ગેટની અંદર. આ જુઓ છો, એકદમ રોડ છે, આ એનો ગેટ છે. ખાસ ધ્યાન મિત્રો, આ એનો કેમ્પ છે. સરસ મજાના વૃક્ષો અહીંયા આગળ ઉગાડવામાં આવે છે. સરસ મજાનું વાતાવરણ છે. હવે આપણે આવી રહ્યા છીએ કેસબારી પર. એક નંબર કેસબારી પર કાઢી કેસ કાઢી એકદમ ઉપયોગ ફી લેતા નથી. અહીંયા ફરી અવશ્ય આપણું આધાર કાર્ડ બતાવવું, આધાર કાર્ડ ઉપરથી તમને પ્રિન્ટ આપશે અને ત્યારબાદ તમારે કેસ છે એ સીધો આઠ નંબરમાં જશે. એટલે તમે તેવો કેસ કઢાવવો હોય એટલે ક્રમશઃ જેમ લાઈનની અંદર માઇકની અંદર તેમના જે મદદનીશ જે માણસો છે એ આ કેમ્પ કેમ્પ ગ્રાઉન્ડ છે. તમે કેસ લખાવો પછી અહીં બેસી જવાનું. પછી આ જે સામે જે દેખાય છે એ લોકો તમને માઇકની અંદર તમારું નામ આવે એટલે તમારે ત્યાં આગળ એન્ટ્રી કરવાની છે. એક નંબરની બારી પર કેસ કઢાવવાનો છે. ત્યાર પછી આપણને આઠ નંબરમાંથી એનાઉન્સ કરવામાં આવશે કે તમારું નામ આવશે. પછી ક્રમશઃ તમને કયા વોર્ડમાં મોકલવા એ તમને બતાવશે. આ સરસ મજાના આખું લો છે, કારણ કે મારા ખ્યાલ પ્રમાણે ચુમ્માલીસ વોર્ડ હશે આના. ચુમ્માલીસ રૂમની અંદર સેવાકીય આવે છે. આ જવાની એન્ટ્રી છે. આ બહાર આપણે નીકળી રહ્યા છીએ એકદમ બહાર એટલે અંડરગ્રાઉન્ડની અંદર, આર.એન.સી હોસ્પિટલની અંડરગ્રાઉન્ડની છે આ બધી ગેટની અંદરની બાજુમાં. એટલે આ સરસ મજાનું અહીંયા પણ પણ ગેટ છે કેમ્પસ. અહીંયાથી આપણે એન્ટર થવાનું છે. ચાલીસથી ચુમ્માલીસ રૂમ અહીંયા આગળ છે, મેં જોયા. ખરેખર સેવા કઈ સારી એવી સંસ્થા છે અને સુંદરમય જો સુગંધીમય અહીંયા ફૂલઝાડ કરવામાં આવે છે અને બાજુમાં કેન્ટીન છે, ત્યાં પણ આપણે જમી શકીએ છીએ. સુવાના રૂમ છે, ત્યાં પણ જોઈ રહ્યા છીએ. આ એકદમ આર.એન.સી આંખની હોસ્પિટલનું કેમ્પ છે, એકદમ ગેટ અંદરનો.
આ એકદમ ગેટ અંદરનો છે. બાજુ બંને બાજુ સરસ મજાના ફૂલઝાડ, વૃક્ષ પણ વાવેલા છે. આપ નિહાળી રહ્યા છો, સરસ મજાના વૃક્ષ છે. અહીંયા સારી બાજુ સારું સારી બાજુ તમે જોઈ રહ્યો છો ફૂલઝાડ, સુગંધી વાતાવરણ. કોઈ સંસ્થા ચલાવતા તમામ કામગીરી લોકો કરે છે ને એકદમ હાથ જોડી અને આપણને કામગીરી બતાવે છે. તમારી માહિતી લેજો અવશ્ય. જય હિન્દ, જય ભારત.